રાહુલ ગાંધીજીના નેતૃત્વમાં સંગઠન સૃજન અભિયાન અંતર્ગત ગુજરાતની અંદર પહેલા પાયલોટ પ્રોજેક્ટ તરીકે જ્યારે પસંદગી કરવામાં આવી, ત્યારે રાહુલજીના નેતૃત્વમાં, મલ્લિકાર્જુન ખડગે સાહેબના નેતૃત્વમાં સંગઠન સૃજન અભિયાન તરીકે જિલ્લાના પ્રમુખશ્રીઓની નિમણૂક કરવામાં આવી. એમાં પ્રદેશમાંથી અને એઆઈસીસીમાંથી નિરીક્ષકો મૂકવામાં આવ્યા અને ગ્રાસરૂટ ઉપર અને જિલ્લામાં જઈ અને નિરીક્ષકોએ નક્કી કરી અને જિલ્લા પ્રમુખ તરીકેની નિમણૂકો કરવામાં આવી છે. જ્યારે એક સામાન્ય ગામડામાંથી ગરીબીમાં પેદા થયેલો દલિત સમાજનો એક દીકરો કે જેને પાર્ટીએ બે બે વખત ધારાસભ્યની ટિકિટ પણ આપી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી તરીકેની ત્રણ ત્રણ વખત જવાબદારી આપી અને આજે સમગ્ર સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પદનું સુકાન જ્યારે મને સોંપવામાં આવ્યું છે, ત્યારે હું સમગ્ર હાઈકમાન્ડ, આદરણીય રાહુલજી, આદરણીય મલ્લિકાર્જુન ખડગે સાહેબ, સોનિયાજી, આદરણીય અમારા ગુજરાત કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહજી ગોહિલ સાહેબ, સીએલપી લીડર માનનીય અમિતભાઈ ચાવડા સાહેબ, અમારા રાજકીય ગુરુ માનનીય મધુસૂદન મિસ્ત્રી સાહેબ, અમારા ઇન્ચાર્જ માનનીય મુકુલ વાસનિકજી, માનનીય સુભાષિનીબેન યાદવ અને ખાસ કરીને જેમને મારા પ્રત્યે પ્રેમ હતો એવા આદરણીય એઆઈસીસીના સેક્રેટરી શ્રી રામકિશન ઓઝા, કે જેમની વ્યક્તિગત લાગણી હતી કે ભાઈ, એક એગ્રેસિવ છોકરો દલિત સમાજનો આગળ આવવો જોઈએ અને એમને મારામાં જે ભરોસો મૂક્યો અને સાથે સાથે સમગ્ર સાબરકાંઠા જિલ્લાના તમામ સમાજ, ધર્મ, કોમ, જાતિના લોકોએ જ્યારે શુભેચ્છાઓનો વરસાદ વરસાવ્યો ત્યારે મને એમ લાગ્યું કે એક દલિત સમાજના દીકરાને પણ આ તક જે આપી છે રાહુલ ગાંધીજીએ, એ તક મને જે પ્રાપ્ત થઈ છે એમાં હું ચોક્કસપણે પૂરી નિષ્ઠાથી ખરો ઉતરવાનો પ્રયત્ન કરીશ. તમામે તમામ પાટીદાર સમાજ હોય, રાજપૂત સમાજ હોય, બ્રાહ્મણ સમાજ હોય, વાણિયા સમાજ હોય, ઠાકોર સમાજ હોય, ઓબીસી સમાજ હોય, દલિત સમાજમાં આવતા તમામ સમાજો હોય, માઇનોરિટી સમાજ હોય, વેપારીઓ હોય, ડોક્ટરો હોય, વકીલ, એન્જિનિયરો, સ્વૈચ્છિક સંસ્થાના પ્રતિનિધિઓ, સામાજિક કાર્યકરો અને નાના નાના જે મજૂરો, જે લારી ગલ્લાવાળા છે, ત્યાં સુધીના લોકોને પાર્ટીમાં કેવી રીતે જોડવા, પ્રબુદ્ધ નાગરિકોથી લઈ અને વકીલોથી લઈ અને સારા માણસો કોંગ્રેસ પાર્ટીમાં કેવી રીતે આગળ આવે એ દિશામાં અમે બધા સાથે મળીને સહિયારો પ્રયત્ન કરીશું. અહીંયા સાબરકાંઠા જિલ્લાની વાત કરું તો માનનીય અશોકભાઈ પટેલને જ્યારે પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી હતી, એમને પણ સારું કામ કર્યું છે. ભૂતકાળમાં કમલેશભાઈ પટેલ હોય જિલ્લાના પ્રમુખ તરીકે, એમને પણ સારું કામ કર્યું. સુરેશભાઈ પટેલ હોય, કાર્યકારી પ્રમુખ તરીકે ભાઈ શ્રી અશ્વિનભાઈ ડામોર હોય, માનનીય આપણા ભરતસિંહજી હોય અને ખાસ કરીને આ વિસ્તારમાં જેમણે ખૂબ સારું કામ કર્યું છે એવા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી માનનીય અમરસિંહ ચૌધરી સાહેબના સુપુત્ર એવા ભૂતપૂર્વ કેન્દ્રીય પ્રધાન ડોક્ટર તુષારભાઈ ચૌધરી સાહેબ પણ, એમની આગેવાનીમાં પણ જિલ્લો અત્યારે ખૂબ કામગીરી કરી રહ્યો છે. માનનીય રાજેન્દ્રસિંહ કુંપાવત અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે અને રાજસ્થાનના પ્રભારી તરીકે પણ એક સુંદર કામગીરી બજાવી રહ્યા છે. એવા બધા આગેવાનોની વચ્ચે રહી અને માનનીય અમારા મહિલા આગેવાન એકતાબેન પટેલ હોય, જીતુભાઈ હોય, મુકેશભાઈ હોય, બધા ઘણા બધા આગેવાનો જિલ્લા કક્ષાએ સાબરકાંઠાના બધા જ આગેવાનોની લાગણી અને અંદરથી એવો ભાવ છે કે ભાઈ, એક દલિતના દીકરાને જ્યારે તક આપવામાં આવી છે ત્યારે એ તક સાર્થક નીવડે અને આવનારા દિવસોમાં સાબરકાંઠા જિલ્લાનું કોંગ્રેસનું માળખું મજબૂત થાય અને કોંગ્રેસ મજબૂત થતી દેખાય અને વિરોધ પક્ષ એ સબળ વિરોધ પક્ષ તરીકે ભારતીય જનતા પાર્ટીને ખબર પડે, ભારતીય જનતા પાર્ટીમાં ડર પેદા થાય કે એક વિરોધ પક્ષ જેવું કંઈક છે, એવો અમે બધા સાથે મળીને પ્રયત્ન કરીશું.